તેમજ મંચસ્થ સૌ મહાનુભાવો, આમ તો મારે શરૂઆત જે રીતે હું વિચારતો હતો એનાથી અલગ રીતે શરૂઆત કરવી પડશે. વિદ્યાર્થીઓના વક્તવ્ય શરૂ થયા એટલે પહેલા એક દીકરીએ વક્તવ્ય આપ્યું. મને એમ હતું કે હવે આ મકાથી કોક આવશે, વળી દીકરી જ આવી. પછી પ્રથમ નંબરે જે આવે એમનું સન્માન શરૂ થયું એટલે હિરલબેન આવ્યા. હિરલબેન હતું ને? હા, હસ્તીબેન, સૃષ્ટિબેન, ઉમાબેન, હિરલબેન. આ બધું વરસાદ જ પડ્યો નહીં શું? કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ. દીકરીઓ શાળાએ આવે, શિક્ષણ મેળવે અને જીવનભર શિક્ષણ એમનું હથિયાર બની રહે એ માટે સરકારશ્રીની નેમ છે, સરકારશ્રી સંવેદનશીલ છે અને દીકરીઓ ઉચ્ચ શિક્ષણ મેળવે, પગભર બને એવા સરકારશ્રીના સંનિષ્ઠ પ્રયાસો છે. ક્યાંક એવું જોવા મળે છે કે વિદ્યાર્થી અવસ્થામાં થોડી ગંભીરતા ઓછી થતી જાય છે, ખાસ કરીને છોકરાઓમાં. રસના ક્ષેત્રો વધતા જાય છે. આઈપીએલ જોતા હશે કે અનુપમા જોતા હશે કે અક્ષરા જોતા હશે, શું કે શું જોવે છે મને ખબર નથી, પણ શાળાકીય અભ્યાસને ખૂબ ગંભીરતાથી લેવાની જરૂર છે. એટલે સમય હવે એવો આવ્યો છે કે ભાઈઓએ આ દીકરીઓ પાસેથી કાળજી અને ગંભીરતા શીખવાની જરૂર છે. આજના આ તમામ પ્રકારના પરિણામ પરથી એવું લાગે છે. એટલે મારે સામૂહિક બધાને સૂચન કરવાનું હતું કે શાળાકીય અભ્યાસ દરમિયાન ખૂબ ગંભીરતા રાખવી. એ સૂચનનો જોગ મારે તમારા તરફ થોડો વધારે આપવો પડે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આપણે બધાને સ્વાભાવિક એવો પ્રશ્ન થાય કે શાળા શા માટે, શિક્ષણ શા માટે? શાળાએ આવીએ જ નહીં તો ન ચાલે? ઘણું બધું સાહિત્ય તૈયાર મળે છે અને વિજ્ઞાન અને ટેકનોલોજીની વાત બેને કરી, એમાં એમણે ઉલ્લેખ કર્યો કે આ વોટ્સઅપ દ્વારા કેટલું બધું મળે છે આપણને. એટલે યુટ્યુબની કેટલી પણ ચેનલ ચાલતી હોય જેમાં પાછું એવું કે ભાઈ આ વિષયના રાજ્યના તજજ્ઞ શિક્ષક દ્વારા આ વિડીયો, આવા ઘણા તજજ્ઞ શિક્ષક શ્રીઓ દ્વારા એના વિડીયોઝ, એનું સાહિત્ય યુટ્યુબની ચેનલમાં, અન્ય માધ્યમોમાં પ્રકાશિત સાહિત્યમાં ઘણું બધું મળે છે.
જો આ બધું જ હોય, આપણે માત્ર એપોલોનિયસનું પ્રમેય શીખવા માટે કે પાયથાગોરસનું પ્રમેય શીખવા માટે કે ભારતની આબોહવા શીખવા માટે કે પછી સૌથી પહેલી પ્રયોગશાળા મનોવિજ્ઞાનની પણ અહીંયા આર્ટ્સ વિષય ચાલે છે ને, ચલો હું પૂછી લઉં, સૌથી પહેલી મનોવિજ્ઞાનની પ્રયોગશાળા ક્યાં સ્થપાઈ? ધોરણ 12 ના વિદ્યાર્થીઓ જવાબ આપે. ચલો આ બાજુથી લઈએ છેલ્લે. હા બોલો કોઈ પણ. જર્મનીના લીપ્ઝિગ શહેરમાં. સાચો જવાબ છે. મેં ભણાવ્યું છે માનવશાસ્ત્ર કોલેજના વિદ્યાર્થીઓને 8 વર્ષ. એટલે જો આટલું જ જાણવા માટે આવતા હોઈએ તો એ બીજે પણ મળી રહે છે. તો પછી શાળાએ શા માટે આવવા? શાળાએ શા માટે આવવા? તો શાળા આપણને મૂલ્યલક્ષી કેળવણી આપે છે. શિક્ષકોના વર્તન, શિક્ષકોની વાતો, એમના બોધપાઠ, એમના ઉપદેશ, આખું પ્રાર્થના સંમેલન, પ્રાર્થના સંમેલનમાં થતી વાતો, આપણે અન્ય સાથે કેવો વ્યવહાર કરીએ છીએ, આ બધું જ શીખવા માટે શાળામાં. અમે બાજુની શાળામાં જઈ આવ્યા, પ્રાથમિક શાળામાં, ત્યાં પાછળના પટાંગણમાં વૃક્ષારોપણ કરવા ગયેલા હતા. એટલે ઠેર ઠેર દિવાલો પર આપણે સૂક્તિઓ લખતા હોઈએ છીએ શાળામાં. એ શાળામાં એવું લખેલું છે કે અન્ય સાથે મારામારી કરવી નહીં, એવું લખેલું છે ત્યાં. હવે આ તો સુરાઓની ભૂમિ છે, અહીંયા તો ગામે ગામે પાડિયા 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 ગામ, તો એવું લખ્યું છે કે અન્ય સાથે મારામારી કરવી નહીં, બરાબર ને? અને આપણે ત્યાં લોકોએ ગાયું છે, દળ ધીંગાણે જેના માથા મસાણે એવા પાળિયા થઈને પૂજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. તો શુરવીરની ભૂમિ છે, તો એવું લખ્યું છે કે અન્ય સાથે મારામારી કરવી નહીં. કેમ? એનો મર્મ સમજવા જેવો છે. રાષ્ટ્ર માટે યુદ્ધ અલગ વસ્તુ છે અને નાની નાની વાતોમાં ખોટા ઝઘડા ન કરવા. આ શીખવા ક્યાં મળે? શાળામાં મળે. અને આ શિક્ષકો પાસેથી અહીંયા પ્રત્યક્ષ અને આપણા જ ભાઈ બહેનો પાસેથી આદાન પ્રદાન દ્વારા જે શીખવા મળે એ અન્ય ક્યાંય શીખવા ન મળે. એટલા માટે શાળાએ આવવાનું છે. આજીવિકા એ શિક્ષણનો સૌથી છેલ્લો હેતુ છે. આપણે કે ભાઈ શું ભણીએ તો જલ્દી નોકરી મળે, એ છેલ્લો પ્રશ્ન છે. જીવન કેવી રીતે જીવવું? તમારે ગણિતમાં પેલો લસા આવે ને, ગણિતમાં લસા, તો જો શિક્ષણનો લસા કાઢવો હોય કે ભાઈ શિક્ષણનો લસા શું, તો શિક્ષણનો લસા એ છે સુસંવાદિતાપૂર્ણ જીવતા શીખવું. આ બ્રહ્માંડમાં આપણી સાથે તાલમેલ ન થાય એવી કેટલીય બાબતો હશે, કેટલીય વ્યક્તિઓ હશે, પણ એની સાથે આપણે હાર્મનીમાં તાલ મેળવી શકીએ એ સુસંવાદિતાપૂર્ણ જીવન જીવતા શીખવા માટે શાળા છે. વિશ્વની પ્રાચીનતમ સંસ્કૃતિઓ છે એમાં સૌથી પહેલા શિક્ષણનો જો વિચાર કર્યો હોય તો હિન્દુસ્તાને કર્યો છે. અને એટલા માટે આપણી આ વ્યવસ્થા આજે પણ આટલી સજ્જડ છે. પૈસા કમાવા એ શિક્ષણનો વિષય જ નથી. પૈસા તો ઘૂઘરા કે ભૂંગળા બટાકા વાળા કમાય છે, અને એનાથી વધારે રાજકોટના માવાવાળા કેટલાય કમાતા હશે કે ગલ્લાવાળા માવાવાળા જેની કોઈ અંદાજ નથી. પૈસા કમાવા માટે શિક્ષણ નથી, પૈસા ક્યાં વાપરવા, કેવી રીતે વાપરવા એના માટે શિક્ષણ છે. તમારો ટેસ્ટ, તમારા સંસ્કાર, તમારો રુચિભેદ, તમારું વર્તન, બોલચાલ, આ બધું જ તમારા શિક્ષણને પ્રતિબિંબિત કરે છે.